નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
October બે. દરેક માણસ પાસે બીજાની સાથે વહેંચણી કરવા જેવું કંઈક ને કંઈક તો હોય જ છે. ઘણા જુદા જુદા સ્તર પર તમારી પાસે ભેટો અને અંગત માલિકીની વસ્તુઓ હોય છે. સ્થૂલ વસ્તુઓ કદાચ ન હોય, પણ ખાતરીથી તમારી પાસે બીજી ભેટો હશે જ. એ જે હોય તે, એને છાતી સરસી વળગાડી ન રાખો. એને ખુલ્લી કરવા, બહાર ખુલ્લામાં લઈ આવવા તૈયાર રહો અને એને જે રીતે વાપરવી જોઈએ તે રીતે વાપરો. પોતાની મહત્તા માટે નહીં, પણ મારા નામ અને કીર્તિ કાજે. કશા પર માલિકી ભાવ ન રાખો, પણ તમારી પાસે છે તે પૂરેપૂરું માણો અને વાપરો. તમારી પાસે આપવાનું શું છે? ન જાણતા હો તો વખત લઈને એ શોધી કાઢો. પૂરા હૃદયથી આપો, આનંદથી આપો અને આભાર માનો કે તમારી પાસે આપવા જેવું કંઈક છે, ભલેને એ ગમે તે હોય. અને મારા કાર્યને સંપૂર્ણપણે સમર્પિત થઈને જીવવાનો આ માર્ગ તમે પસંદ કર્યો જ છે, તો પછી તમે કશાને વળગી રહી શકો નહીં. પ્રતીતિપૂર્વક સમજી લો કે તમારી પાસે જે બધું છે તે મારું છે અને એટલે એ સમસ્તની સાથે વહેંચવા માટે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.